જય શ્રી કૃષ્ણ. શ્રીમદભગવતમહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય 6. દક્ષની 60 કન્યાઓના વંશ. શ્રી સુખદેવજી બોલ્યા, પછી પ્રચેતાના પુત્ર દક્ષને સ્વયંભૂ બ્રહ્માએ સમજાવ્યા, એટલે તેમણે અસિકની પત્નીમાં 60 પુત્રીઓ ઉત્પન્ન કરી. તેઓ પિતા ઉપર પ્રેમ રાખનારી હતી. તેમાંની 10 ધર્મને, 13 પ્રજાપતિ કશ્યપને, 27 ચંદ્રને, ભૂત અંગીરા તથા કૃશાશ્વને બબ્બે અને બાકીની 4 બીજા તાક્ષર્ય નામથી ઓળખાતા કશ્યપને આપી. સંતાનો સહિત એ દક્ષ કન્યાઓના નામ તમે મારી પાસેથી સાંભળો કે જેના પુત્ર પૌત્રાદિથી ત્રણેય લોક ભરાઈ ગયા છે. ભાનુ, લંબા, કકુભ, જામી, વિશ્વા, સાધ્યા, મરુત્વતી, વસુ, મુહૂર્તા તથા સંકલ્પા આ ધર્મની સ્ત્રીઓ હતી. તેના પુત્રોના નામ તમે સાંભળો. હે રાજા, એમાંથી ભાનુને દેવ ઋષભ નામનો પુત્ર થયો અને દેવ ઋષભનો ઇન્દ્રસેન નામનો પુત્ર થયો. લંબાને વિદ્યુત નામે પુત્ર થયો અને તે વિદ્યુતથી સ્તન ઇતનુ નામે પુત્ર થયો. વળી કકુભને સંકટ નામનો પુત્ર થયો. તે સંકટનો કિકટ નામે પુત્ર થયો અને તે કિકટથી પૃથ્વીના કિલ્લાનું અભિમાન ધરાવતા દેવો થયા. જામીને સ્વર્ગથી નંદી નામે પુત્ર થયો. વિશ્વાના વિશ્વદેવો નામે પુત્ર થયો, જેઓને પ્રજારહિત કહે છે. સાધ્યાથી સાધ્ય નામનો દેવ સમુદાય થયો અને તે સાધ્યનો પુત્ર અર્થ સિદ્ધિ થયો. મરુત્વતીમાં મરુત્વાન અને જયંત નામના બે પુત્રો થયા. તેમાંનો જયંત ભગવાન શ્રી વાસુદેવનો અંશ હતો, જેને લોકો ઉપેન્દ્ર નામથી ઓળખે છે. મુહૂર્તાથી મુહૂર્તિક નામના દેવગણો થયા, જેઓ પ્રાણી માત્રને પોતપોતાના કાળે ઉત્પન્ન થનારું ફળ આપે છે. સંકલ્પાને સંકલ્પ નામનો પુત્ર થયો અને તે સંકલ્પનો કામ નામે પુત્ર થયો. વસુથી 8 વસુ નામના પુત્રો થયા. તેઓના નામ સાંભળો: દ્રોણ, પ્રાણ, ધ્રુવ, અર્ક, અગ્નિ, દોષ, વસુ અને વિભાવસુ. તેમાંના દ્રોણથી અભિમતી નામની પત્ની હતી, જેનો હર્ષ, શોક તથા ભય વગેરે પુત્રો થયા. પ્રાણની ઉર્જસ્વતી નામની પત્ની હતી, જેના સહ આયુ અને પુરોજવ નામના પુત્રો થયા.
ધ્રુવને ધરણી નામની સ્ત્રી હતી, જેના અનેક નગરના અભિમાની પુત્રો થયા. અર્કની વાસના નામની સ્ત્રી હતી, જેના તર્ક વગેરે પુત્રો થયા. અગ્નિની વસોર્ધારા નામની સ્ત્રી હતી, જેના દ્રવિગણ વગેરે પુત્રો થયા. તે સિવાય સ્કંદ નામનો પણ અગ્નિનો એક પુત્ર કૃતિકા સ્ત્રીથી થયો હતો. તે સ્કંદના વિશાખ વગેરેના પુત્રો થયા. દોષની શર્વરી નામની સ્ત્રી હતી, જેમાં શ્રીહરિના અંશરૂપ શિશુમાર પુત્ર થયો. વસુનું આંગીરસી સ્ત્રી હતી, જેમાં વિશ્વકર્મા નામે શિલ્પ વિદ્યાનો આચાર્ય પુત્ર થયો. એ વિશ્વકર્માની ચાક્ષુક મનુ નામનો પુત્ર થયો, જે મનુના વિશ્વદેવો અને સાધ્યદેવો નામના પુત્રો થયા. વિભાવસુ નામના વસુને ઉષા નામે સ્ત્રી હતી. તેણે વ્યુષ્ટ, રોચિચ અને આતપ નામના પુત્રો ઉત્પન્ન કર્યા હતા. તેમાંના આતપથી પંચયામ નામે પુત્ર થયો હતો, જેને લીધે પ્રાણીઓ પોતપોતાના કર્મોમાં જાગ્રત રહે છે. ભૂત પ્રજાપતિના સ્વરૂપમાં સ્ત્રીએ રુદ્ર નામના કરોડો પુત્રો ઉત્પન્ન કર્યા. તેમાં રૈવત, અજ, ભવ, ભીમ, વામ, ઉગ્ર, વૃષાકપી, અજૈકપાદ, અહિર્બુધ્ન્ય, બહુરૂપ અને સહાન આ 11 મુખ્ય રુદ્રો છે. બીજા રુદ્રના પાર્ષદો ભયંકર ભૂત, પ્રેત તથા વિનાયકો બીજી સ્ત્રીમાં ઉત્પન્ન થયા. પ્રજાપતિ અંગીરાના સ્વધા અને સતી નામની બે પત્નીઓ હતી. તેમાંની સ્વધાએ પુત્રીદેવોને પુત્ર તરીકે ઉત્પન્ન કર્યા અને સતીએ આંગીરસ અથર્વવેદને પુત્ર તરીકે ઉત્પન્ન કર્યો. કૃશાશ્વ પ્રજાપતિએ અચિર્ય નામની પત્નીમાં ધ્રુમકેશ નામના પુત્રને અને ધિષણા નામની સ્ત્રીમાં વેદશિરા, દેવલ, યવુનયને તથા મનુ નામના ચાર પુત્રો ઉત્પન્ન કર્યા. તાક્ષર્ય ને વિનતા, કર્દુ, પતંગી તથા યામીન નામે ચાર સ્ત્રીઓ હતી. તેમાંની પતંગીએ પક્ષીઓ, યામિનીએ તીડો, વિનતાએ સાક્ષાત ભગવાન વાહન ગરુડ તથા સૂર્યના સારથી અરુણ અને કદ્રુએ અનેક નાગો ઉત્પન્ન કર્યા. હે ભરતવંશી રાજા, કૃતિકા વગેરે 27 નક્ષત્રો ચંદ્રની સ્ત્રીઓ છે. એ ચંદ્ર દક્ષના શાપથી ક્ષયરોગને લીધે પીડાયેલો રહે છે, તેથી તેને એ સ્ત્રીઓમાં કંઈ સંતાન થતું નથી. ચંદ્રે દક્ષને પ્રસન્ન કરી કૃષ્ણ પક્ષમાં ખંડિત થતી પોતાની કળાઓ પાછી મેળવી છે. હવે લોકોની માતા ગણાતી પ્રજાપતિ કશ્યપની સ્ત્રીઓને લીધે આ જગત ઉત્પન્ન થયું છે. તેઓના કલ્યાણકારી નામ તમે સાંભળો. અદિતિ, દિતિ, દનુ, કાષ્ટા, અરિષ્ટા, સુશલા, ઈલા, મુનિ, ક્રોધવસા, ત્રામા, સુરભી, શર્મા અને તિમી.
હે રાજા, તેમાંની તિમિથી જળજીવો, શર્માથી શિકારી પશુઓ, સુરભીથી પાડા ગાયો તથા બીજા બે ખરીઓવાળા પ્રાણીઓ, તામ્રાથી બાજ પક્ષી અને ગીધ વગેરે તથા મુનિથી અપ્સરાઓના સમૂહ ઉત્પન્ન થયા. હે રાજન, દંદસુક વગેરે સર્પો ક્રોધ વસાના પુત્રો થયા. સર્વ વૃક્ષો ઈલાના સંતાનો થયા. સુરસાના પુત્ર યાતુધાનો થયા. અરિષ્ટાના પુત્રો ગંધર્વો થયા. કાષ્ટાના એક ખરીવાળા પ્રાણીઓ સંતાન થયા અને દનુના 61 પુત્ર થયા. તેઓમાંના મુખ્ય 18 તમે સાંભળો. દ્વિમૂર્ધા, સંબર, અરિષ્ટ, હયગ્રીવ, વિભાવસુ, અયોમુખ, શંકુશિરા, સ્વર્ભાની, કપિલ, અરુણ, પુલોમા, વૃષપર્મા, એકચક્ર, અનુતાપન, ધ્રુમકેશ, વિરૂપાક્ષ, વિપ્રચિત અને દુર્જય. નમુચી સ્વર્ભાનુનું સુપ્રભા નામની કન્યાને પરણ્યો હતો અને નહુષનો બળવાન પુત્ર યયાતિ વૃષપર્વાની શમિષ્ઠા નામની પુત્રીને પરણ્યો હતો. વળી દનુનો વૈશ્વાનર નામે પુત્ર હતો. તેને ઉપદાનવી, હયશિરા, પુલોમા તથા કાલકા નામની ચાર સુંદર રૂપવતી પુત્રીઓ હતી. હે રાજા, તેઓમાંની ઉપદાનવીને હિરણ્યાક્ષ, હયશિરાને ક્રતુ અને પુલોમા તથા કાલકા નામની વૈશ્વાનરની બે કન્યાઓના પ્રજાપતિ ભગવાન કશ્યપ બ્રહ્માની આજ્ઞાથી પરણ્યા હતા. આ બે સ્ત્રીઓમાં યુદ્ધ વિશે શોભનારા પૌલવે તથા કાલકેય નામના દાનવો ઉત્પન્ન થયા હતા. હે રાજન, તે દાનવોના 60,000 નિવાત નામના દાનવ પુત્ર થયા. તેઓ યજ્ઞોનો નાશ કરનારા હતા, જેથી સ્વર્ગમાં જઈને ઇન્દ્રનું પ્રિય કરનારા તમારા દાદાએ તેઓનો નાશ કર્યો હતો. વિપચિત્ર સિંહિકા નામની સ્ત્રીમાં 101 હેતુ નામથી ઓળખાતા પુત્રો ઉત્પન્ન કર્યા હતા. તેઓમાં સૌથી મોટો રાહુ છે. એ બધા ગ્રહપણાને પામ્યા છે. હવે અદિતિનો વંશ અનુક્રમે સાંભળો, જે વંશમાં સમર્થ ભગવાન નારાયણ દેવ પોતાના અંશથી અવતર્યા હતા. અદિતિને વિવસ્વત, અર્યમા, પૂષા, ત્વષ્ટા, સવિતા, ભગ, ધાતા, વિધાતા, વરુણ, મિત્ર, શુક્ર તથા ઉરુક્રમ નામે 12 પુત્રો થયા. તેમાંના વિવસ્વતી મહાભાગ્યશાળી સંજ્ઞા નામની સ્ત્રીએ સ્વાધદેવ મનુ તથા યમ અને યમુના નામના જોડકાને જન્મ આપ્યો અને તે સંજ્ઞા જ ઘોડીનું રૂપ લઈ પૃથ્વી ઉપર ગઈ હતી ત્યારે બે અશ્વિની કુમારોનો જન્મ આપ્યો હતો. વળી વિવસ્વતી છાયાએ શૈનેશ્વર, સાવર્ણી મનુ તથા તપ્તી નામની એક કન્યાને જન્મ આપ્યો હતો, જે તપ્તી સંવરણ નામના પતિને વરી હતી. અર્યમાને માતૃકા નામે પત્ની હતી. તેઓની ચર્ષણી નામે પુત્રો થયા.
જેઓમાં બ્રહ્માએ મનુષ્ય જાતિ કલ્પી છે. પૂષાને કંઈ સંતાન થયું ન હતું. પૂર્વે પૂષાના દાંત ભંગાયા છે, તેથી તે લોટ ખાઈને રહે છે. દક્ષ ઉપર કોપેલા શંકર સામે દાંત ખુલ્લા કરી તે હસ્યો હતો, તેથી જ તેના દાંત શંકરે ભાંગ્યા હતા. ત્વષ્ટાની રચના નામની સ્ત્રી હતી, જે દૈત્યોની નાની બહેન હતી. તે બંનેથી સન્નિવેશ તથા અને વીર્યમાન એવો વિશ્વરૂપ એમ બે પુત્રો થયા હતા. તેમાંના વિશ્વરૂપને દેવગણોએ પોતાના સ્ત્રીઓનો તે ભાણેજ હતો છતાં જે વખતે ઇન્દ્રની અપમાન પામેલા બૃહસ્પતિએ દેવનો ત્યાગ કર્યો હતો, ત્યારે દેવોએ તેનો પોતાના પુરોહિત તરીકે સ્વીકાર કર્યો હતો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય 6 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.